Neem coated urea ખાતરનો ઔદ્યોગિક હેતુથી ઉપયોગ, કંપની સામે ફરિયાદ. મહુવાના તરસાડી ગામે આવેલી શ્રીરામ રેઝિન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જવાબદારો સામે ખેડૂતોને આપવાનું સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા ખાતર ઔદ્યોગિક હેતુ માટે વેચાણ કરવાનો આક્ષેપ સામે આવ્યો છે. નાયબ ખેતી નિયામકોને સમગ્ર બાબતની જાણ થતાં મહુવા પોલીસે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં શ્રીરામ રેઝિન કંપનીના જવાબદારો ઉપરાંત જથ્થો સપ્લાય કરનાર rishabh trading કંપનીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન ત્રીસ બેગ ખાતર મળી આવ્યું હતું, તેમાંથી ત્રણ બેગ સ્થળ પરથી જપ્ત કરવામાં આવ્યા અને જ્યારે સત્યાવીસ બેગ કંપનીમાં રેઝિન બનાવવાની પ્રક્રિયામાં વપરાયેલા હોવાનું સામે આવ્યું છે. મળેલા ખાતરનો નમૂનો ચકાસણી માટે એફએસએલ મોકલવામાં આવ્યો છે. ફરિયાદમાં પંદરસો કિલો ખાતરની રૂપિયા સત્તાવન હજાર દર્શાવવામાં આવી. મહુવા પોલીસ સ્થળ પર તપાસ હાથ ધરી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સાઈઝ પછી એક ઇંચ, બે ઇંચ, ત્રણ ઇંચ ડ્રીલ પાના.
ડ્રીલ પાના.
સાબરકાંઠા.